તે સમયે પોલીસને ખાનગી બાતમી મળી હતી કે સણાવ તરફથી એક સફેદ કલરની બ્રેઝા ગાડીમાં વિદેશી દારૂનો મોટો જથ્થો આવવાનો છે આ બાતમીના આધારે પોલીસે ચીબડા ગામે વોચ ગોઠવી હતી વોચ દરમિયાન સણાવ તરફથી આવતી સફેદ કલરની બ્રેઝા ગાડીને રોકવાનો પ્રયાસ કરતા ગાડી ચાલકે ગાડી પગાડી મૂકી હતી પોલીસે તેનો પીછો કર્યો હતો અને મખાણું ગામની સીમા ગાડી ચાલક ગાડી મૂકીને અંધારાનો ફરાર થઈ ગયો હતો પોલીસે ગાડીમાં તપાસ કરતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ આઠસો બોટલો મળી આવી હતી જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તોતેર હજાર સાતસો સત્તાણું જેટલી થાય છે પોલીસે દારૂના જથ્થા સાથે ત્રણ લાખ રૂપિયાની કિંમતની બ્રેઝા ગાડી પણ કબજે લીધી છે પોલીસે ગાડી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે જોકે દારૂનો આટલો મોટો જથ્થો ઝડપાતા દારૂનું વેચાણ કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે